ઝૂલે ઝૂલે છે નંદલાલ રે સોનના પાર હું હરખે છે મારું આજ રે દીખી નંદ લાલ ઝૂલે ઝૂલે છે નંદલાલ રે સોનના પાર সো না রেশমি দোড়ছে সো না রেশমি দোড়ছে ভক্ত ঝুলাবে দিন রাত্রে সো না ঝুলে ঝুলেছে નંદલાલ રે સોનાના પારની વ્રજનો અવતાર ઝૂલે રસોદાનો લાલ ઝૂલી વ્રજનો અવતાર ઝૂલે જશોદાનો લાલ ઝૂલે ઝૂલે નઠવર માખણનો ચોર সোনান পারি ঝুলে ঝুলেছি নন্দলাল রে সো না পারনি সোনা না পার শোভাতুলছি সোনী শোভাতুল খোয়ো ভক্ত শান বান রে নিরখি নন্দলা খোয়ু ভক্ত এ শান রে নিরখি নন্দলাল নী ঝুলছে নন্দলাল রে সোনা બારું આજ રે નિર્ખી નંદ લાલ નિર્ખી નંદ ઝૂલે ઝૂલે છે નંદ રે સોનાના ના ઝૂલે ઝૂલે છે નંદ રે સુનાના પારણી સુનાના પારણી જય શ્રી કૃષ્ણ